સાત મિનિટમાં જ અમારી ફર્સ્ટ ટીમે રિસ્પોન્ડ આપી અને રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગનું ઓપરેશન શરૂ કરી દીધું હતું ત્યારબાદ લગભગ દોઢ કલાકમાં સંપૂર્ણ ઓપરેશન કમ્પ્લીટ કરી નાખ્યું હતું રેસ્ક્યુ કરી નાખ્યું હતું અને ફાયર ફાઇટિંગ એ થઈ ગયું હતું આગ બુજાઈ ગઈ હતી સ્મોક જે વધારે જનરેટ થયો હતો એ થોડું ગ્લાસ પ્લાસાટ તોડી અને સ્મો સ્મોકને રિલીઝ કર્યો હતો અને બધા માણસોનું રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ એમાં જે લાગેલ ફાયર સિસ્ટમ હતી એને અમે ચેક કરી છે હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું એન ઓરમાં ઇસ્યુ થયું છે ચૌદમાં રિન્યુ થયેલું છે ત્યારબાદ કોઈ કરેલું નથી એને રિન્યુ માટે અપ્લાય કરેલું નથી સાહેબ ફાયર જવાનો એના જતા હતા કે મુશ્કેલી પડી હતી શું પરિસ્થિતિ હા સ્મોક જાજો જનરેટ થયો તો એટલે એના હિસાબે જે સીડી સ્પેસમાં એને ગ્લાસ ફસાડ હતો એટલે રિલીઝ થવામાં થોડી પ્રોબ્લેમ થઈ હતી સ્લોકને ફાયર એમાં જે ફાયર એક્સિક્યુશન લગાવેલા હતા ને એ બધાય ચાલુ કન્ડિશનમાં હતા મતલબ એ લોકોએ રિફિલિંગ કરાવેલા છે પણ જે રાઇઝર સિસ્ટમ છે ને એ વર્કિંગ કન્ડિશનમાં છે હા એમાં નોટિસ બે વાર આપી છે એકવાર 21 માં અને ત્રેવીસમાં નિયમ શું હોય છે ખરકર રેસિડેન્શિયલ માં કે 2014 પછી તેમણે એનઓસી રીન્યુ નથી કરાવ્યું તો કોર્પોરેશન કઈ કઈ રીતની કાર્યવાહી કરતું હોય જનરલી આપણે નોટિસ એને આપી છે અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને લીધે આપણે કરેલી નથી કે એનું સીલિંગ કે કોના દ્વારા સાહેબ એનું સી લેવામાં આવ્યું હતું નામ શું હતું કોના તરફથી ત્યારે એ બિલ્ડર તરફથી હતું મારી પાસે બિલ્ડરના નામની ડિટેલ નથી પણ મારું એવું કંઈ બિલ્ડર તરફથી લેવાયું અમારા ત્રણ લોકોના મોત કે દોગામાં શું કાર્યવાહી થઈ શકે છે તો હવે અમે ફરીથી અને પાછી નોટિસ આપશું અને એ દિવસોમાં જો એ કઈ નહીં કરે તો પછી આગળ સીલિંગ ની કે કઈ કાર્યવાહી ટીઆરપી અગ્નિકાંડ છે ત્યારબાદ દરેક બિલ્ડિંગ ને ચેક કરવાની સૂચના હતી અને કાર્યવાહી કરવાની પણ સૂચના હતી તો આ કાર્યવાહી કદાચ ફાયર વિભાગની થઈ નથી આ બિલ્ડિંગમાં માં ચોક્કસ કહી શકાય એમાં એમાં એવું છે કે ટીઆરપી ગેમ ઝોન પછી જે આખી ઝુંબેશ ડ્રાઇવની ની છે ને એ બધી કોમર્શિયલ પ્રોપર્ટીમાં ચાલી છે રેસિડેન્સમાં નથી ચાલી

આપણે જે પ્રેશનો તમારે તૈયાર કરવાની હોય એ સિવાય એક ફાયર રિપોર્ટ તૈયાર કરવાનો હોય ઈ અમારે કમિશનર સાહેબને રજૂ કરવાનો હોય અને ફાયર રિપોર્ટ આજના દિવસમાં કમિશનર સાહેબ તરફ રવાના થઈ જશે